નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. શિકાર. વીજળીની કોસ બનાવીને કાળ એક દિવસ ત્યાં હળ હાંકતો હશે. બે ચાર ઉથલ મારીને એણે ખેડવું છોડી દીધું હશે. એટલે જ સોરઠની એ ચોઈ ફરતી સપાટ જમીનમાં ફક્ત આઠ દસ ગાંવની અંદર પડખો પડખ ચારેક ઊંડી નજર પડી ગઈ છે. જર એટલે ઝાડ, પાદ અને પાણીથી ભરેલી અથવા તે ત્રણેયમાંથી એક પણ વગરની ખોયા ભમેરિયા ખીણો, દસ બાર મોથોડા ઊંચી ભેખડના કાંઠા વચ્ચે સાંકડી, સૂરજના અજવાળાને પોતાના પોલાણમાં માંડ માંડ પેસવા આપતી નહેરો, ધરતીના કલેજામાં એકાદ બબ્બે ગાંવના ચીરા, શિકાર શોખીન રાજાઓને પોતાના દીપડા શણગારવાના મોકળા પાંજરા. એવી એક સૂકી જરને માથે ઝૂલતો બપોરનો સૂર્ય ચાલ્યો જતો હતો. રાતનું મારણા કરીને ધરાયેલો એક લાંબો દીપડો જરના એક પોલાણમાં હાંફતો હાંફતો આરામ લેતો હતો. એનું સફેદ પેટ કોઈ છત્રી પલંગના ગાદલા જેવું ઉપસતું હતું. પણ આજ એને જાણે હસવું આવતું હતું. ઘણા વર્ષો સુધી જરા કાંઠાના માણસોને એણે મુર્દા જ માન્યા હતા. પોતાને ફાવે તે ગાય, ભેંસ કે બકરું ઉઠાવી જઈ જરમાં ભક્ષ કરવાનો એને સાદર પરવાનો હતો. ગામ લોકોને ભરી બંદૂકો અને તરવારો લાકડીઓ આ દીપડાને મંત્રણા હતા. એ જાનવરને પણ શાન આવી ગઈ હતી કે પોતે એક રાજમાન્ય પશુ છે ને રાજમાન્ય હોવાથી મનુષ્ય પણ પોતે હાકેમ છે, જાણે જીવતો વેરો ઉઘાડનાર અમલદાર છે. એની એવી અમલદારીના આરામમાં આજે થોડી ખલેલ પહોંચી છે. સામે કાંઠેથી મનુષ્ય એને હો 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 એવા હાકલ પાડીને શું કહેવા માગે છે? બંદૂકોના ખાલી બાર આ માણસો શા સારું કરી રહ્યા છે? શું તેઓની પાસે બે તોલા શીશો નથી કે શું મારો લગ્ન ઉત્સવ ઉજવનારું આ ટોળું છે? દરેક હોકારાને તો એ નિગાહમાં પણ લેતો નથી. કોઈક કોઈક જ વાર એ પોતાના છરા જેવા દાંત દેખાડીને માથું ધૂણાવતો ધૂણાવતો વ્યંગમાં જાણે કહે છે કે, કઈ ગાય જોડે મારું વેસવાણ કરવા આવ્યા છો? હોકાર પાડનારા માયલા ચાર પાંચ રજપૂતો હતા, ચાર છ સંધિઓ હતા, કોળી પગીઓ હતા, રબારીઓ ને આહીરો હતા. એમાંના જુવાનોએ જ જરને કાંઠે ઓચિંતા ઊગી નીકળેલા લીલાછમ સોટા જેવા હતા. બુઢ્ઢાઓ વડલાની વડાઈઓની યાદ દેતા હતા. તેમના હાથમાં કઠિયાળી લાકડીઓ, ગાંઠાવાળા ગોબા અને બંદૂકો હતા. છતાં તેમના મોં પર શિકારે નીકળેલા સેલાણીઓની છટા નહોતી, તેમ દીપડાની કશી દહેશત પણ નહોતી. તેમના મોં પર આશા અને ચિંતાની ગંગા જમની ગૂંથાયેલી હતી. હો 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 કૂદતા એક જુવાને પણકાનો ઘા કર્યો. ઘાએ બરાબર દીપડાના ગોરા ઢેબાને આંટ્યું. બોદા ઢોલ ઉપર ધીરી દાંડી પડે તેના જેવો અવાજ થયો. તે વાતની નોંધ દીપડાએ પણ લીધી. જરાક ઊઠીને એ આગળ ચાલ્યો. પાછો એ બેઠો. ને રિસાયેલા વરરાજાની પેઠે એણે ફરી પાછી પોતાની કાયા લંબાવી, જાણે લાંબો કોઈ અજગર પડ્યો. તે પછીના પથ્થરોને એણે ગણકાર્યા નહીં. એલા ભાઈ, સીમડા વહેતી તીણી નજર નાખીને પગીએ કહ્યું, બાપુ તો મહેમાન લઈને વળી પાછા આગળ જઈ બેઠા. પણ એ તે કેવા શિકારી? બીજાએ કહ્યું. સૂરજ એમને આંખોમાં આવતો લાગે છે. ત્રીજો બોલ્યો, પણ દેહ હમણાં આથમશે તેનું કેમ? તો તો આપણી તમામ આશા ધૂળ મળશે. એક બુઢ્ઢાએ નિશ્વાસ નાખ્યો અને જુવાનોએ કહ્યું, બેટાઓ, ગામ ખોઈ બેઠા છીએ, એ પાછું મળવાનો આ મોકો પેલો ને છેલ્લો છે હોકે. પણ શું કરવું બાપુ? બુઢ્ઢાના બે દીકરાઓમાંથી એકે ચીડ બતાવી. આ પલિત જાનવર ખસે જ નહીં. માંડણે બેસી ગયેલો ડોબો જાણે. આ તે કાંઈ દીપડો છે? એ જુઓ, કોક જણ બાપુની પાસેથી દોડતો આવે છે. એલા, હોકારો દીપડાને હોકારો ઝટ. આ તો પ્રભાત સંગ સાબ જ લાગે છે. ઝટ હોકારો. મારા દીકરાઓ, આ મોકો પેલો ને છેલ્લો છે. હો બાપા. એમ કહીને બુઢ્ઢો પોતાના થાકેલા પુત્રને પાણી ચડાવતો હતો. બેઉ દીકરાએ એક પછી એક જવાબ દીધો, તમે બાપુ અમને કોઈક ધીંગાણે પડકારતા હોત તો તો અમારાય પારખા થાત, પણ આ અધરણીના પગલાં ભરતા કૂતા માથે તો અમારું શું બળજોર ચાલે? નીકળતો ઘણોએ એને લાકડીએ લાકડીએ ટીપી નાખી. બીજો ભાઈ બોલ્યો, અરે, એક કવાડીનો ખરાક છે. સંધિ જુવાને કહ્યું. ના બાપ, ડોસો બોલ્યો, જીવતો ને જીવતો ક એને તો ગવર્નર સાહેબ સામે પોગાડજો.
નીકર વાટકીનું શિરમણ રહ્યું છે એ આપણે હારી બેસશું. એ હેય હરામ! દોડીને આવતા બે ખાખી પોશાકધારી આદમીએ લાંબો હાથ કરીને પોતાના તપેલા તાળવામાંથી અડધો કુશબ્દ કાઢ્યો, તમારો દી ફર્યો છે. પણ શું કરીએ સાબ? બુડ્ઢાએ માથે હાથ મૂક્યો. ઠેઠ સવારના તગડીએ છીએ, ઠેઠ જળના ઉતરતા છેડાથી ઉઠાડ્યો છે, પણ ઈ પલીત હાલે જ નહીં તેનું કરવું શું? પણ આ દી હાલ્યો ને ઓલ્યો તમારો કાકો ત્યાં બેઠો બેઠો ઉકળી હાલ્યો છે એ તમને સૌને તેલની કળામાં તળશે ખબર છે? અમે એ જ વિચારીએ છીએ, બુડ્ઢો બોલ્યો. પણ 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 લવોમાં ને હાકો ઝટ તમારા બાપને, દીપડાને. પણ અંધારું થઈ જાશે ને ત્યાં પછી જરા થઈ જાશે શીશરી ને પછી આ હાથ આવશે, બાપુએ કહીને સાબને જ ઓરા લાવશો. સાહેબ, આ તમારો નોકર હશે. અમલદારના દાંત કચકચ્યા. હોલ હિન્દુસ્તાનનો હાકેમમાં તમસાટું થઈને હી આવશે એમને? અમારો ડોસો ચીરીને રાઈ મેથી ભરશે. જાણો છો સાંદીડાઓ? અમલદારની આ તોછડાઈને ગામડિયાઓ પી જતા હતા. બહુ મુશ્કેલીથી ગળે ઉતરતા હતા. પણ ત્યારે? આપ કહો તેમ કરીએ. ડોસો ફરીથી કરગર્યો. અમલદારે એક ક્ષણ નજર ટેકરી આઘે આઘે ગાયોના ધણ અને ભેંસોના ખાડું ગામડાં ભણી વાળતા હતા. દોડો દોડો ઝટ, મલકના ચોટાઓ, એણે દાંત ભીસી ભીસીને કહ્યું, ભેંસોના ખાડુને વાળી આવો ને નાખો જળમાં. સાંભળતાને વાર જ એકાએક મોં નિસ્તેજ બન્યું. સૌએ એકબીજાની આંખોમાંથી પોતાના ડૂબતા હૈયાનો આધાર શોધ્યો. આખા ગામની ભેંસોને એક દીપડાના મોઢામાં ઓવારવાની વાત પણ એ પૃથ્વી પરની જરના જેવી એક માનસિક જર બની ગઈ. એ વાત કરનારા જડબા અને સામે સૂતેલ પશુના ડાચા વચ્ચે કોઈ ભેદ ન રહ્યો. થીજી કેમ રહ્યા છો? અધિકારીએ પોતાની જીભ પર ઘસતા વિશેષણને હોઠની વચ્ચે દબાવી દેવ કોશિશ કરી. આ દી આથમશે ત્યારે તમે ને તમારા છોકરા. ચાલો મોટા ભાઈ. બુઢ્ઢા રાજપૂતના બે દીકરામાંથી નાનાએ મોટા ભાઈનો હાથ ઝાલ્યો. આપણે જ ઉતરીએ. ઉતરો તો પછી એ શુકન જોવા છે હજી.
એટલું બોલીને અધિકારીએ પોતાની બંદૂક આ જુવાનને જાણે કે જરમાં હડસેલવા માટે લાંબી કરી. એ એક પળમાં બુઢ્ઢાનો બુઢાપો બેવડો બની ગયો. એનો હાથ ચોરની માફક લાંબો થયો. જુવાન છોકરા જેવી એની મૂછો જરી જરી મરોડ ખાવા લાગી હતી. તેણે જળની ભેખડ પરથી નીચે નજર નાખી ત્યાં તો હાણે હલ હલ તેયબ એક સંધિએ બીજાને કહ્યું. કહેવાની સાથે જ એનો હાથ ઝાલ્યો. રજપૂતો જોતા રહ્યા ત્યાં તો ઘટાદાર દાઢીવાળા બે સંધિઓએ ભેખડ પરથી દસ મથોડાના ડોળાવમાં શરીર રોડાવ્યા. પાંજો ગામ પાંજો ગરાસ એવા બોલ એ ખાબકતા સંધિઓના મોંમાંથી સંભળાયા. એ બોલ પૂરો થતાં પહેલાં તો અંદરની કરડમાં બેઠેલા દીપડાએ છલાંગ મારી. નીચે ઉતરેલા સંધિની ગરદન દીપડાના દાંત વચ્ચે ગઈ. નીચે પાણીનો ખાડો ભર્યો હતો. તે ખાડામાં દીપડાએ સંધિનું માથું ઝબોળી નાખ્યું. પાછળ પહોંચેલા સંધિએ પોતાના ભાઈને ચૂથાતો જોયો. એની પાસે બંદૂક નહોતી. એણે ચીસ પાડી, પગી પગી ભડાકો કર મારા ભાઈ. પણ ભેખડ પર ઊભેલા પગીના હાથમાં બંદૂક થંભી જ રહી. હાકેમના શિકાર માટે નક્કી થયેલ દીપડાને પગી કેમ મારી શકે? સંધિએ બંદૂકની વાટ જોવાનું છોડી દીધું. એણે દોટ દીધી ને લાકડીનો ઘા કર્યો. એ ઘા દીપડાના જડબા પર ઝોકાયો. વેહે એવો એક જ અવાજ કરીને દીપડો એક બાજુ જઈ પડ્યો. ઊઠીને એણે ઊભી જરાનો માર્ગ લીધો. થોડાક જ કદમો આયે દીપડો સલામત બન્યો. કારણ કારણ કે અહીં જળની ભેખડોના માથા સામસામા ઢોકળા થઈ જાય છે. બે કાંઠા જાણે કે કમાન કરીને એકબીજાને અડું અડું થતાં અટકી ગયા છે. તળિયે પડેલા પહોળા નદી પટને માથે બેઉ કિનારા એવા તો લગોલગ ઝૂકી પડ્યા છે કે માથે થઈને હરણા ટપી જાય. એની એક બાજુએ લપાઈને દીપડો બેસી ગયો. જખમી સંધિએ લઈ એનો ભાઈ મથાળે ચડ્યો. એની બોચી દીપડાએ ચૂથી નાખી હતી. પ્રભાતસંગ સાહેબ ત્યાં ઊભા હતા. એણે આઠ દસ મોટરોના ફાફલામાંથી એકને ત્યાં બોલાવીને કહ્યું, નાખો એને અંદર, ઝટ ઉપાડી જાઓ. રાવળ ઘડ. પણ પણ સાહેબ, સંધિ આડો પડ્યો. ગામમાં જ લઈ જઈએ, અમે દવા દારૂ કરીએ તો. એમ? ગરેસિયા અધિકારી ફરીવાર ગરમ થયા. ગામમાં જઈને બવાડો કરવો છે કગા? એમ ગામ પાછું મળશે?
જખમીને ઉઠાઈને મોટર ચાલી નીકળી. એ જુવાનને તો સાહેબની ગાળમાંથી પણ આશાનું તાતણું જડ્યું કે ભાઈનું તો થવું હોય તે થાશે, પણ ગયેલા ગામના તો ફરેથી ગામેતી બની શકશે, બાઈના છોકરાના તો તકદીર ઉઘડશે. દરમિયાન જરના આગલા ભાગમાં રાજ પરોણા ગોરા હાકીમની શિકાર મંડળી ઢોલિયા પર બેઠી બેઠી ઉતરતા સૂર્યને જોઈ અધીરાઈમાં ગરમ થતી હતી. આ બાજુ બાકી રહેલા ગામડિયાઓ બેખતની કમાન હેઠળ બેઠેલ દીપડાને દેખી શકતા નહોતા. ઉપર છેક કિનારી સુધી જઈ જઈને પછેટીઓ અને ફાળિયા ઉડાડતા હતા, પણ તેનો દીપડાને તો વાયે વાયો નહીં. ફરીવાર પ્રભાતસંગ સાહેબની જીપ ચાલુ થાય છે, કોઈ વાતે પણ દીપડાને સાંકડી જગ્યાના પોલાણમાંથી કાઢો, નીકર રાય રાય જેવડા કટકા કરશે બાપો તમારો. બાપુ! બુઢ્ઢા ગરસિયાના દીકરાએ પોતાના બાપ સાથે છુપી મસલત ચલાવી. શિકાર ધૂળિયો જાય. ઈનામનીયે અબળખા રહી નથી, પણ આ દીપડાએ હવે લોહી ચાખ્યું. હવે એ વકર્યો. જીવતો રહ્યો તો આપણા ગામડાનું તો આવી બન્યું. ગરસિયાના ઘરને વાસવાના કમાન નથી રહ્યા. અંદર પેસી પેસીને દીપડો આપણા ગળાં ચૂસશે, એટલે હવે તો એનો શિકાર કરાવ્યે છૂટકો. શું કરવું પણ? બુઢ્ઢાએ મૂંઝવણ અનુભવી. એ તો હવે ઠાકર ઠાકર. એટલે? એટલે એમ કે હું ને મોટાભાઈ ઊતરીએ ને પાણે મારી મારી કૂદતાને જરને સામે છેડે કાઢીએ. બાજુ શું થાય? હાજ તો બીજું શું થાય? ગામને ચૂથે તે કરતાં તો આપણને જ ભલે ચૂથો. બાપ જોઈ રહ્યો ને બેય જુવાનો પાણકાની ખોયવાળી જરમાં ઊતરી પડ્યા. ભાગવાની કોઈ જગ્યા નથી રહેતી તેવા પોલાણ નીચેથી એમણે હાંફતા દીપડાના ગોરા ઢેબાને પાણકે પાણકે ફૂટ્યું. ખબરદાર! ઉપરથી અમલદારની હાક આવતી હતી, દીપડાને ન મરે હોં કે! જીવતા દીપડાને એ પાણકાની ચણચણાટ ચાલતી ગોળીઓએ પોલાણની આગલી બાજુએ કાઢ્યો. સાપ સાપ! પગીએ અમલદારને કહ્યું, હવે ઝટ પોગો ને બાપુને કહો કે ગોળીઓ ચોડે. નીકર હમણાં દીપડો જર બાર ગયો સમજો. હવે જર છીછરી થઈ ગઈ છે. પણ ભે, અમલદારે કહ્યું, ઈ ત્યાં પોગાડ્યા વિના શિકાર નહીં કરે. પણ આ તો ગયો હોં. એને જરાક જખમાવી નાખ તું. પગી પણ ખબરદાર! જોજે હોં, મરે નહીં. પગીએ આ વખતે બંદૂકમાં ગોળી ભરી. બંદૂક છૂટી. દીપડાનો પાછલો એક પગ સાથળમાંથી ખોટો પાડ્યો. લંગડાનો દીપડો દોડીને એક બાજુ નાની એવી બખોલમાં પેસી ગયો. એનું સફેદ ઢેબું ત્યાં જાણે કે મહેમાનની ગોળીઓનું અદ્દલ નિશાન બનાવવા માટે જ ગોઠવાઈ ગયું. હા, yes, there's the milky white smoke suit. બરાબર, ઓ રહ્યું પેલું દૂધિયું સફેદ ઢેબું, લગાવો ગોલી. એવા હર્ષભર્યા અંગ્રેજ લલકાર થયા. મહેમાન અને મિજબાન બંનેની છેલ્લામાં છેલ્લી ધબની બંદૂકોમાંથી ઉપરાઉપરી ગોળીઓ વછૂટી. નિશાન લેવાની તો જરૂર નહોતી. ઢોલીએ બેઠા બેઠા જ શિકાર પૂરો થયો. દિવસ આથમતા પહેલાં ત્યાં જને કાંઠે દસ મોટરની ધૂળના ગોટા ઊડ્યા. ધૂળ ઊડીને પાછી ધરતીને ખોળે ઢળી. સૂરજ સૂરજને ઘેર ગયો. રહ્યા માત્ર એ બે ગામના સમધીઓ અને રજપૂતો. તેઓએ એકબીજાની સામે જોયું. મરી ગયેલા દિવસની મૈયત જેવા ઢોલિયા ઉપાડીને ગામડિયાઓ ગામડા ભણી વળ્યા. દર્શક મિત્રો, કોમેન્ટ દ્વારા તમે જે જણાવેલી વાર્તાઓ અમે પ્રસારિત કરી નથી શકતા, કેમ કે એ કોપીરાઇટમાં આવતી હોવાથી. Thanks for watching. Please subscribe my channel. Thank you.